તો મિત્રો, મેં તમને હમણાં થોડાક દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો, એમાં મેં કીધું હતું કે આ સિંગ કાઢવાની છે અને એના લાઈનમાં છે ને આમ પાતરા કરી દીધા છે. જો તમને બતાવું, જો હમણાં 2 દી પહેલાં તમે વિડીયો જોયો છે ને, તો સિંગ ઊભી હતી, અત્યારે છે ને પાતરા કરી દીધા છે. અને અહીંયા છે ને મારા બા, મારા ફઈ આવ્યા છે એ ને મારા મમ્મીને બધા છે ને સિંગ વીણે છે. અને આ બેન જો રમે છે. આ જો મમ્મી, આ કેમ સિંગ વીણશો?
બસ જો આના પિસ્તા બનાવવાના છે પછી.
એમ?
તાર પપ્પાને બહુ ભાવે ને.
એ.
એટલે આને પછી આ ફોડીને આવી રીતના બાફીને પછી હુકવી નાખવાના, એટલે પિસ્તા બની જાય મસ્ત મસ્ત.
લે, હું વાત છે.
કેમ પણ મજા આવે ને શરદ ગામડે?
અરે બહુ મજા આવે હો મિત્રો. આ જો ફઈ છે, ફઈ હાય કહી દો.
હાય.
આ બા છે, બા જય શ્રી કૃષ્ણ કહી દો તો.
જય શ્રી કૃષ્ણ.
હાલો બધા સિંગ વીણવા કહી દો.
હાલો બધા સિંગ વીણવા.
આ હેમાંગભાઈ વીણે છે, સુરતથી આવ્યા છે. આ કાયવાભાઈ છે. આવી કાંક મજા છે મિત્રો ગામડાની.